રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જર્સીમાં સૌથી વધારે આવક કપાસ, ઘઉં, ચણા, કાળા તલ, ડુંગળી અને મગના પાકની થઈ છે. બીજી તરફ શાકભાજી વિભાગમાં સૌથી વધારે આવક ટમેટા અને બટેટાના પાકની થઈ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડ આવતા હોય છે. ત્યારે જાણીએ આજે ખેડૂતોને જર્સીના શું ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે કપાસની આવક ચૌદસો ક્વિન્ટલ થઈ હતી. કપાસનો ભાવ ખેડૂતોને તેરસો સાહીઠથી ચૌદસો બાણું રૂપિયા એક મણના મળ્યા હતા. ટુકડા ઘઉંની આવક બારસો વીસ ક્વિન્ટલ અને લોકવન ઘઉંની આવક પચાસ ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરીએ તો ટુકડા ઘઉંના ભાવ પાંચસો અઢારથી છસો અઠ્યાવીસ રૂપિયા એક મણના ખેડૂતોને મળ્યા હતા અને લોકવન ઘઉંના ભાવ પાંચસો સત્તરથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા એક મણના બોલાયા હતા. કાળા તલની વાત આવક એક હજાર ક્વિન્ટલ થઈ હતી. કાળા તલના ભાવ ખેડૂતોને ત્રણ હજાર ચારસો સાહીઠથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા એક મણના મળ્યા હતા. બીજી તરફ તલીના પાકની આવક અઢારસો ક્વિન્ટલ થઈ હતી. તલીના ભાવ ખેડૂતોને ઓગણીસો પચાસથી ત્રેવીસો ત્રીસ રૂપિયા એક મણના મળ્યા હતા. યાર્ડમાં સોયાબીનની આવક ત્રણ હજાર ત્રણસો ક્વિન્ટલ થઈ હતી. સોયાબીનના ભાવ ખેડૂતોને પાંચસો છપ્પનથી નવસો છત્રીસ રૂપિયા એક મણના મળ્યા હતા. યાર્ડમાં મગના પાકની આવક એક હજાર ક્વિન્ટલ થઈ હતી. મગનો ભાવ ખેડૂતોને બારસોથી સત્તરસો નેવું રૂપિયા એક મણના મળ્યા હતા. યાર્ડમાં મગની સાથે સાથે પીળા અને સફેદ ચણાના પાકની પણ આવક થઈ હતી. પીળા ચણાની આવક પાંચસો ચાલીસ ક્વિન્ટલ અને સફેદ ચણાની આવક આઠસો ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરીએ તો પીળા ચણાનો ભાવ નવસો ત્રીસથી અગિયારસો વીસ રૂપિયા એક મણના મળ્યા હતા અને સફેદ ચણાનો ભાવ અગિયારસોથી અઢારસો પિચોતેર રૂપિયા એક મણના મળ્યા હતા. યાર્ડમાં સૂકી ડુંગળીની આવક ત્રણ હજાર આઠસો એંસી ક્વિન્ટલ થઈ હતી. ડુંગળીના ભાવ ખેડૂતોને પાંચસો પચાસથી એકસો એંસી રૂપિયા એક મણના મળ્યા હતા. યાર્ડમાં બટેકાની આવક ત્રણ હજાર બસો ચાલીસ ક્વિન્ટલ થઈ હતી. બટેકાના ભાવ ખેડૂતોને બસો ત્રણથી પાંચસો ત્રેપન રૂપિયા મળ્યા હતા. જ્યારે ટમેટાની આવક પાંચ પંદરસો ઓગણત્રીસ ક્વિન્ટલ થઈ હતી. ટમેટાના ભાવ પાંચસો એકાવનથી નવસો નેવું રૂપિયા ખેડૂતોને એક મણના મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી રાજકોટના જ નહીં પણ રાજકોટ આસપાસના ગામો અને શહેરોમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને વેચવા માટે આવે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મોરબી, સુરેન્દ્રનગર, હળવદ સહિતના શહેરોના ખેડૂતો પોતાનો પાક લઈને આવી રહ્યા છે.